અત્યારે જોવો તો દર વર્ષ જેટલો ભાવ વધારો નથી પણ તેમ છતાં દસ ટકા જેવો મોંઘવારી પ્રમાણે ભાવ વધારો આપ્યો છે સરકારે અને પ્રાઇવેટ ગવર્મેન્ટના પુસ્તકનું વિતરણ થતું છે અન્ય ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો છે જેમાં મન ફાવે તે પબ્લિકેશન ની અંદર બુકો નાખે કમિશન થી બધી સ્કૂલો બિઝનેસ ચાલે છે બધો જ માળ વાલીઓ ઉપર પડે શિક્ષણ જગતના ખા અંદર બેઠા છે જો એની ઊંડી તપાસ કરે તો પણ અંદરથી ટીઆરપી કરતું પણ વધારે આ મોટું કૌભાંડ છે હું એક જ વસ્તુ કહું છું કે દરેક જગ્યાએ દરેક ચોપડી દરેક સ્ટોલમાં મળવી જોઈએ નિષ્ણાંતથી વાલીઓને પૈસામાં ફાયદો થવો જોઈએ જે આ બધી કમિશન સ્કૂલ ને પેલા પ્રકાશકો કમિશન આપે પછી વેપારીઓ આપે આ તળ તંત્ર બગડતું જાય છે એજ્યુકેશન એવી વસ્તુ છે કે એક સમયમાં જે ફ્રી આપવાની વસ્તુ હતી એનો આપણે બિઝનેસ બનાવી નાખ્યો છે અમારો તો બિઝનેસ છે અમે પણ કરીએ છીએ આ નિષ્ણાંત ભાવે થાય એટલો વાલીઓ ફાયદો થાય બાકી આમાં જો ધ્યાન નહીં આપો તો શિક્ષણ જગત ની ડે આયુષ્ય ઘટી જશે